જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે ગાંધીનગરમાં આજે રાજ્યભરના શિક્ષકો મહાઆંદોલનમાં જોડાયા. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના નેજા હેઠળ શિક્ષકોને સત્યાગ્રહ છાવણીમાં ધરણા કર્યા. તેમની માંગ છે કે જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતથી શિક્ષકો gandhinagar પહોંચ્યા હતા. શૈક્ષિક મહાસંઘના કહેવા પ્રમાણે ગયા વર્ષે આંદોલન બાદ મંત્રીઓ સાથે થયેલા સમાધાન મુજબનો ઠરાવ બહાર પાડવા વિનંતી કરાઈ હતી, તેમ છતાં ઠરાવ ન કરાતા આંદોલનની ચીમકી આપી હતી. જો કે આજ દિવસ સુધી સમાધાન મુજબનો ઠરાવ ન થતા આજે શિક્ષકોએ પ્રદર્શન કર્યું. જૂની પેન્શન યોજના લાગુ કરવા શૈક્ષિક મહાસંઘના આંદોલનને વિવિધ સંસ્થાઓએ સમર્થન આપ્યું હતું.
કે આટલા વર્ષ નોકરી કર્યા પછી એ જ્યારે નિવૃત્ત થઈ રહ્યો છે એ શિક્ષક કર્મચારી, ત્યારે એને પેન્શન રૂપે 3000 2500 જેવી નજીવી રકમ મળી રહી છે. અને અમારા અથાગ પ્રયત્નોના ભાગ સ્વરૂપે સરકારે જે પેન્શન સ્કીમ બંધ કરી હતી, કમસે કમ ત્યાં સુધીના શિક્ષક મિત્રો, એટલે 2005 સુધીના શિક્ષક મિત્રો કર્મચારીઓને પેન્શન મળવું જ જોઈએ એ પ્રકારની માંગ લઈને અમે વિધાનસભાની ચૂંટણી પહેલા આંદોલન કર્યું હતું. સરકારે અમારી વાત સ્વીકારી હતી. હજુ સુધી એનો ઠરાવ થયો નથી. મને હજી સુધી સમજાતું નથી કે આટલા બધા કર્મચારીઓ, આટલા બધા અલગ અલગ ફ્રન્ટ ઉપર આંદોલનો, અમે પણ મોટા આંદોલનો કર્યા છતાં પણ સરકાર કેમ ઠરાવ કરતી નથી?
સરકારશ્રીને અમારી સૌની વિનંતી, વારંવાર વિનંતી કરી છે અને હજી પણ કરીએ છીએ કે અમારી ઘડપણની લાકડી અમને આપો, કારણ કે આવનારું ભવિષ્ય અંધકારમય દેખાઈ રહ્યું છે. 30 30 40 40 વર્ષ સુધી અમે નોકરી કરીએ છીએ, તેમ છતાં અમારા ઘડપણની લાકડી, અમારું પેન્શન એ નજીવું, સામાન્ય 1800, 2000, 2500, આ મોંઘવારીના સમયમાં આ પેન્શન આવનારા ભવિષ્ય માટે અમારા માટે અંધકારમય રહેશે. એટલે સરકારશ્રીને વિનંતી એટલી જ કે આપે જે 2022માં 5 મંત્રીઓની કમિટી સમક્ષ આપેલું વચન છે એને પૂરું કરો, આજે ને આજે ઠરાવ કરો અને કર્મચારીઓના પરિવારોને સંતોષ આપો એવી અમારી નમ્ર વિનંતી.
2005 પહેલાની ભરતી થયેલા શિક્ષકોના સંદર્ભમાં આજે દેખાવ જે છે તે કરવામાં આવી રહ્યા છે. જૂની પેન્શન યોજના જે છે તે લાગુ કરવા માટે આજે સંપૂર્ણ દિવસ ધરણા કાર્યક્રમ કરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા આ ધરણા કરવામાં આવી રહ્યા છે. પરેશભાઈ, સૌપ્રથમ પ્રશ્ન આપને, લાંબા સમયથી લડત, છેલ્લા 2 વર્ષથી લડત ચાલી રહી છે, પરંતુ સરકાર આ સંદર્ભે જૂની પેન્શન યોજના લાગુ કરવા સંદર્ભે નિર્ણય નથી લઈ રહી. છેલ્લે આપણે અભિવાદન કર્યું મુખ્યમંત્રીનું, ત્યારે પણ ભીખાભાઈએ કીધું હતું કે આ જે જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે, આંદોલન નહીં કરીએ, પણ સરકાર તરફથી હજુ સુધી કોઈ પ્રતિક્રિયા નથી.
સરકાર મૃદુ સરકાર, સરકારની સામે જે વાત મૂકી છે એ સરકાર, અમને વિશ્વાસ છે એ ઠરાવ કરશે જ, ફાઇનલ છે. કારણ કે વિશ્વાસ છે ને વચન આપતી સરકાર જો જાહેરમાં બોલતા હોય અને પછી વચનને પાળવું એમના માટે ખૂબ અઘરું નથી કહેવાતું. 2005 પહેલાનો જે ઠરાવ છે અને 2005 પછીની જે યોજના પેન્શન બાબતે છે, તમામ માટે આજે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ લડી રહ્યું છે. 2000 24ની અંદર, 23ની અંદર 16 સપ્ટેમ્બરે જ્યારે 5 મંત્રીઓની કમિટીની રચના થઈ, એ કમિટીની અંદર જ્યારે સરકારશ્રીએ ખૂબ પોઝિટિવ થિંકિંગ કરીને માન્ય વાઘાણી સાહેબ શિક્ષણ મંત્રી હતા ત્યારે 5 કમિટીની બેઠકની અંદર એ નક્કી કરવામાં આવ્યું છે અને 1109 નંબરના પત્રની અંદર રાજ્ય સરકાર જો જાહેર કરતી હોય તો આ પત્ર ઠરાવ થવો જોઈએ એવી અમારી સતત અને સતત તમામ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ વતી તમામ શિક્ષકોની એક વેદના છે, એક વાચા છે. ચોક્કસ આજે જો ઠરાવ થાય તો સૌ સરકારનો આભાર વ્યક્ત કરીશું, પરંતુ આગળનો જો ઠરાવ આજે ન થાય તો આગળની રણનીતિ અમારી પ્રાંત ટીમ, અમારા તમામ આવેલા કર્મચારીઓ આજે નક્કી કરશે કે આગળની રણનીતિ શું કરવી.
પણ લાંબા સમયથી આ લડત છે, સરકાર સાંભળી નથી રહી. વિચારધારાની જ્યાં સુધી વાત છે તો વિચારધારા પણ એક છે. છેલ્લે શિક્ષણ મંત્રીએ પણ એવું કહ્યું હતું કે તમારા એકલાના વાત નથી, બધા કર્મચારીઓની વાત છે, તો તમે એકલા ના લડો, એવું પણ શિક્ષણ મંત્રીએ કહ્યું હતું.
હા, શિક્ષણ મંત્રી એવું કહેલું, પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે વધારેમાં વધારે જો માહોલ જે અંદર હોય એ શિક્ષકોનો છે, કર્મચારીનો છે. તમામ કર્મચારીનો સાથે ટેકો છે, તમામ કર્મચારી અમારી સાથે જોડાયેલા છે, પરંતુ માહોલ વધારેમાં વધારે જોવામાં જઈએ તો એ શિક્ષક કર્મચારીઓનો વધારે વેદના છે, એમની રજૂઆત છે, કારણ કે એમની ઘડપણની લાઠી જે શિક્ષક બીજા કર્મચારી તો અમને મળવાનું જ છે, અમારી સાથે જ છે, પરંતુ શિક્ષક કર્મચારી આગળ જતા બીજી કોઈ પણ કામગીરી કરી શકતો નથી, ચાલુ નોકરીએ કામગીરી કરી શકતો નથી. એને 58 વર્ષ પછીની જે જીવાદોરી કહેવાય છે, એટલા માટે આજે કર્મચારી ગણ, શિક્ષક ગણ વધારેમાં વધારે આ લડત આપી રહ્યું છે.
આ શિક્ષકોની વાત છે, બધા કર્મચારીઓને 2005 પહેલાના હોય અથવા 2005 પછીના બધા લોકો જૂની પેન્શન યોજનાની માંગણી કરી રહ્યું છે. તમે શું કહેશો, આ જૂની પેન્શન યોજનાના સંદર્ભમાં લાંબા સમયથી લડત કર્મચારીઓ કરી રહ્યા છે?
ઘણા સમયથી કર્મચારીઓ લડત કરી રહ્યા છે. વિધાનસભા ઇલેક્શન પહેલા સરકાર જે છે એ સહમત થઈ હતી, તો અમે આ સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે તમામ પ્રકારની જે માંગણી હતી મોટા ભાગના ઠરાવ થઈ ગયા છે, તો આ જૂનું પેન્શન યોજના જે છે એનો ઠરાવ જે છે એક ઠરાવ આજ સુધી થયો નથી. માનો તો તમામ કર્મચારીઓને, નો ફોર ટીચરો જે છે, તમામ કર્મચારીઓને જે છે આ જૂની પેન્શનનો લાભ મળે એટલા માટે ઠરાવ જે છે કરે એટલી નમ્ર વિનંતી કરવામાં આવે.
છેલ્લે જે છે જે દેખાવ થયા હતા તેમાં શિક્ષકો જે છે તેમની અટકાયત કરવામાં આવી હતી. જૂની પેન્શન યોજના માટે જ લડત હતી. સરકાર આ મુદ્દો જે છે તે સાંભળી નથી રહી, શું કહેશો?
હા, સરકારશ્રીને અમારી સૌની વિનંતી, વારંવાર વિનંતી કરી છે અને હજી પણ કરીએ છીએ કે અમારી ઘડપણની લાકડી અમને આપો, કારણ કે આવનારું ભવિષ્ય અંધકારમય દેખાઈ રહ્યું છે. 30 30, 40 40 વર્ષ સુધી અમે નોકરી કરીએ છીએ, તેમ છતાં અમારા ઘડપણની લાકડી, અમારું પેન્શન એ નજીવું સામાન્ય 1800, 2000, 2500, આ મોંઘવારીના સમયમાં આ પેન્શન આવનારા ભવિષ્ય માટે અમારા માટે અંધકારમય રહેશે. એટલે સરકારશ્રીને વિનંતી એટલી જ કે આપે જે 2022માં 5 મંત્રીઓની કમિટી સમક્ષ આપેલું વચન છે એને પૂરું કરો, આજે ને આજે ઠરાવ કરો અને કર્મચારીઓના પરિવારોને સંતોષ આપો એવી અમારી નમ્ર વિનંતી છે.
પહેલા તો સરકારે 2500 રૂપિયા ફિક્સ પગારની અંદર નોકરી કરાવતી હતી, 4500માં પછી કર્યો હતો અને હવે જે પેન્શન જે છે એના માટે કર્મચારીએ લડત કરી રહ્યા છે લાંબા સમયથી. સરકારે સ્વીકારેલી બાબત છે. તમે શું કહેશો?
પહેલા તો મારે એટલું જ કહેવું છે કે 2005 પહેલાના શિક્ષકોને પરિપત્ર કરી દો અને જે ધારાસભ્ય, સંસદ સભ્યોને જે પેન્શન મળે છે એ અમારી સાથે એમનું પણ રદ જ કરવું જોઈએ, કારણ કે એ લોકોને એકને ખોળ એકને ગોળ એક બાજુ છે. અમે તો ધારાસભ્ય એ સમાજ સેવક કહેવાય, જો સમાજ સેવક કહેવાતા હોય તો અમે પેન્શનની કોઈ જરૂર જ ન હોવી જોઈએ. હવે જે આટલો 40 વર્ષ કે 35 વર્ષ નોકરી કરી હોય ને એ લોકો પેન્શન તમે અટકાવો એ ખરેખર વ્યાજબી નથી, કારણ કે આના શું થશે, આના પછી અરાજકતા ફેલાઈ જશે. કારણ કે આજે મારું પેન્શન કહું, હું એનપીએસમાં જ છું. એનપીએસમાં આજની તારીખમાં 3240 પેન્શન મને મળે છે, પણ એ હવે ભવિષ્યમાં જો મોંઘવારી જોતા 240 રૂપિયામાંથી તો તમે જુઓ લાઇટ બિલ, ગેસના બિલ, શાકભાજી, દૂધ, બધું જુઓ, બીમારી, એક બીમાર તો 5,000 રૂપિયા તો ખાલી ડોક્ટર કેસના લે છે, બરાબર? તો ઠરાવ કરો.
ઠરાવ કરવા માટેની માંગણી છે. જે જૂની પેન્શન યોજના છે તેની માંગણી કરવામાં આવી રહી છે. મુખ્યત્વે જે નવી પેન્શન યોજના છે તેની અંદર પેન્શન પણ ખૂબ ઓછું મળી રહ્યું છે. દ્રશ્યો હું આપને સીધા બતાવવા માંગીશ કે મોટી સંખ્યામાં જે શિક્ષકો જે છે તે એકત્રિત થયા છે. 2005 પહેલાની જે માંગણી હતી જૂની પેન્શન યોજનાની, તેનો સ્વીકાર વિધાનસભાની ચૂંટણી પહેલા કરવામાં આવ્યો હતો અને આ જે સ્વીકાર કરવામાં આવ્યો હતો તેને લઈને સરકાર જે છે તે ઠરાવ કરે તેવી માંગણી કરવામાં આવી રહી છે. સમગ્ર દિવસ દરમિયાન આ પ્રકારે ધરણા શિક્ષકો દ્વારા કરવામાં આવશે. તમામ જે કર્મચારીઓ, સરકારી કર્મચારીઓ જૂની પેન્શન યોજનાની માંગણી કરી રહ્યા છે. એની વચ્ચે જે શિક્ષકો છે તે મોટી સંખ્યામાં જૂની પેન્શન યોજના માટે અહીંયા એકત્ર થયા છે અને સરકાર સામે દેખાવ કરી રહ્યા છે. તેમની એક જ માંગણી છે કે જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે અને જે વિધાનસભાની ચૂંટણી પહેલા સ્વીકાર કરવામાં આવ્યો હતો જે શરતોનો, તે શરતો પ્રમાણે ઠરાવ કરવામાં આવે. કેમેરામેન શાહર શર્મા સાથે મેહુલ દેસાઈ, Gandhinagar.